હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો રેસ્ટોરન્ટમાં મળતા પંજાબી શાકને પણ ભૂલાવી દે તેવું કેપ્સિકમ, ડુંગળી અને દહીંનો ઉપયોગ કરી ટેસ્ટી એવું હું અહીંયા શાક બનાવીશ. અને આ શાક જો તમે ઘરે બનાવશો તો વારંવાર બનાવીને ખાશો એવું ટેસ્ટી બને છે અને રેસ્ટોરન્ટમાં પંજાબી શાક ખાવા જવાની પણ જરૂર નહીં પડે અને રેસ્ટોરન્ટ કરતાં ઘણું એવું સસ્તું ઘરે બનીને તૈયાર થાય છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ટેસ્ટી શાક બનાવવા માટે એક મોટું બાઉલ લઈ અને મેં અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી આ રીતે ઊભી સમારીને રેડી રાખી છે, એ અંદર એડ કરી દઈશું. અને એક મોટી સાઇઝનું મેં કેપ્સિકમ લઈ આ રીતે ઊભું સમારીને રેડી રાખ્યું હતું, એ આપણે અંદર એડ કરી દઈશું. 2થી 3 લીલા મરચાં ઝીણા એવા કટ કરીને રેડી રાખ્યા છે, એ અંદર આપણે એડ કરી દેવાના. અને મેં અહીંયા કાચા સિંગદાણા શેકી અને આ રીતે ભૂકો અધકચરા પીસીને રેડી રાખ્યા છે, તો 3થી 4 ટેબલ સ્પૂન લઈ એ અંદર આપણે એડ કરી દેવાનું. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન જેવો મેં અહીંયા ગરમ મસાલો એડ કરી દીધો છે. 1 ટેબલ સ્પૂન મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અને 1.5 ટેબલ સ્પૂન જેવું ધાણા જીરું પાવડર અંદર એડ કરી દેવાનું અને એક મોટી ચમચી ભરી તેલ અંદર એડ કરી દેવાનું. બસ આટલા જ મસાલા એડ કરી અને હાથ વડે બધું જ ડુંગળી અને કેપ્સિકમમાં બધા જ મસાલા પ્રોપર એવા મિક્સ થાય એ રીતે આપણે મિક્સ કરી અને રેડી કરી દઈશું. તો આ શાક છે જે એ પંજાબી સબ્જી જેવા જ ટેસ્ટમાં શાક બનીને તૈયાર થાય છે. તો આ રીતે બધું જ મિક્સ થઈ ગયું છે, તો બાઉલને આપણે સાઈડમાં રાખી દઈશું અને ગેસ ઓન કરી મેં અહીંયા કઢાઈ રાખી દીધી છે. એમાં 3 ટેબલ સ્પૂન જેવું મેં અહીંયા તેલ એડ કરી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે જીરાનો વઘાર કરી દઈશું. જીરું થોડું તતડે એટલે મેં અહીંયા સૂકા લસણની આ રીતે ઝીણા ઝીણા કટ કરી રેડી રાખ્યા છે, એ અંદર આપણે સાતળી દઈશું. થોડું એવું લસણ સંતળાઈ જાય એટલે જે બાઉલમાં આપણે કેપ્સિકમ અને ડુંગળીનો મસાલો રેડી કરીને રાખ્યો છે એ બધો જ અંદર એડ કરી દેવાનો. આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ સ્લો કરી દેવાની છે. તો મેં અહીંયા અંદર સિંગદાણાનો ભૂકો આપણે અંદર એડ કર્યો છે, એ નીચે ચોંટે નહીં એટલા માટે આપણે વચ્ચે વચ્ચે આને આ રીતે હલાવતા રહીશું. હવે અંદર ચપટી જેવી હળદર હું અંદર એડ કરી દઈશ અને 1 ચમચી જેવું અહીંયા ચણાનો લોટ હું અંદર એડ કરી દઈશ અને બંનેને એડ કરી અને આ રીતે મિક્સ કરીશું. અને જે ચણાનો લોટ આપણે એડ કર્યો છે એ પણ નીચે ચોંટે નહીં આ રીતે, એટલે એને આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું.
જો તમે ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો મારી આ રીતથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવું ટેસ્ટી બને છે. તો આ રીતે આપણે ચણાનો લોટ અંદર એડ કર્યો છે, એ થોડો એવો શેકાય ત્યાં સુધી એને આપણે હલાવતા રહીશું અને આ રીતે નીચે બધું ચોંટી જાય છે એ ચમચાથી આપણે થોડું એવું ઉખાડતા રહીશું અને બધું જ મિક્સ કરતા રહીશું. કેપ્સિકમ અને ડુંગળી થોડા કૂક થાય ત્યાં સુધી એને આપણે હલાવીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ એવું આપણું કેપ્સિકમ અને ડુંગળી કૂક થઈ ગયા છે. તો એમાં મેં અહીંયા અડધી વાડકી ઘરનું મોળું દહીં લઈ લીધું છે, એ અંદર હું એડ કરી દઈશ. ખાસ ધ્યાન રાખવું કે દહીં આપણે મોળું લેવાનું છે. તો એ એડ કરી અને ચમચીથી આપણે બધું જ હલાવી અને મિક્સ કરીશું. તો દહીં એડ કર્યા પછી ગેસની ફ્લેમ એકદમ મીડિયમ સ્લો કરી દેવાની છે અને દહીં એડ કર્યા પછી આપણે અડધી મિનિટ સુધી જ એને કૂક થવા દેવાનું છે. તો આ રીતે બધું જ દહીં સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો સરસ એવું આપણું શાક બનીને રેડી થયું છે. તો મેં ગેસની ફ્લેમ આ સમયે બંધ કરી દીધી છે અને કોથમીર આપણે એડ કરી અને નીચે ઉતારી દઈશું. તમારા બાળકો વારંવાર રેસ્ટોરન્ટમાં ખાવા જવાનું કહેતા હોય તો ઘરે મારી આ રીતે એકવાર આ ટેસ્ટી શાકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો રેસ્ટોરન્ટના પંજાબી શાકને પણ ભૂલાવી દે તેવું આ ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.